Satya Khabar Gujarat માં આપનું સ્વાગત છે. અલ-ફલાહ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ આણંદ દ્વારા હજ યાત્રિકોનો સત્કાર સમારોહ યોજાઈ ગયો. આણંદ શહેરમાં આવેલ હજ અને ઉમરા માટે જાણીતી અલ-ફલાહ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સના માધ્યમથી હાલ તાજેતરમાં જ હજ યાત્રાએથી પરત ફરેલા પ્રથમ જથ્થાના 32 જેટલા હાજીઓનું આણંદ ખાતે સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. હજ યાત્રા 2024ની વાત કરીએ તો ચાલુ વર્ષે મે અને જૂનની આકરી ગરમીમાં હજ્જે બૈતુલ્લાએ ગયેલા હાજીઓને સાઉદી અરેબિયામાં હજ દરમિયાન ખૂબ જ ગરમીનો સામનો કરવો પડ્યો હતો, સાથે જ કેટલાક હાજીઓએ પોતાનો જીવ પણ ગુમાવ્યો હતો. ત્યારે આ મુશ્કેલ પરિસ્થિતિમાં હજ કરી પરત ફરેલા હાજીઓએ પોતાનો મત આપતા જણાવ્યું હતું કે અલ-ફલાહ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સના માધ્યમથી હજ દરમિયાન કોઈ જ હાજીઓને ઝાઝી તકલીફ પડી નથી, પરંતુ ઓર્ગેનાઇઝર્સ દ્વારા સગવડરૂપી વ્યવસ્થા કરાઈ હતી. તેમજ હજના રોકાણના દિવસો દરમિયાન હોટેલની, રહેવાની, જમવા સહિતની તમામ સગવડ એકંદરે સારી રહી હોવાનું અને ગ્રુપમાં સફીરનું સારું એવું માર્ગદર્શન રહ્યું હોવાનું તેઓએ જણાવ્યું હતું. અલ-ફલાહ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સના ઓર્ગેનાઇઝર અનીશભાઈ વિરાણી દ્વારા સારું એવું આયોજન કરવામાં આવ્યું હતું અને હજ યાત્રાની સુંદર સફળતા બદલ આણંદની રવાનગી થયેલ અલ-ફલાહ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સના પ્રથમ હજ યાત્રિકોનો જથ્થો આણંદ સત્કાર અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હજ યાત્રાથી પરત ફરેલા હાજીઓએ પોતાના અનુભવો અને ઓર્ગેનાઇઝરને મહત્ત્વની ટિપ્સ અને માર્ગદર્શન પણ આપ્યા હતા અને યાત્રા વિશેના પોતાના અનુભવો વ્યક્ત કરી.
एच सैयद, मैं अमरेली से हूँ। तो अल-फलाह में फ़र्स्ट टाइम ये हज कमेटी का प्रोग्राम अल-फलाह ने किया हुआ। हर साल उम्रा तो करवाती है अल-फलाह, इस साल हज का कार्यक्रम किया था, उसमें 33 हाजी थे। 33 हाजी को इंशाल्लाह हज करवाए। हरम के पास में हमें होटल मिली थी और तवाफ़ में, ज़ियारत में, सब में, और ज़ियारत भी इतनी कराई इन लोगों ने। और माशाअल्लाह फिर मदीना शरीफ गए तो मदीना शरीफ में भी हमको आधा किलोमीटर हमारी होटल थी, वहाँ पर भी दीदार हुजूर के मदीना शरीफ में हुए। वहीं पर हमको अल-फलाह तरफ से ज़ियारत करवाई है कि बदर की ज़ियारत है, खैबर की, हर जगह पर हमको ज़ियारत में भी लेके गए थे। और अल-फलाह टूर अच्छी है, खाने पीने का भी अच्छा है, होटल का मैनेजमेंट भी अच्छा है।